જે આપણે અટલ બિહારી વાજપેયી સાહેબનો જન્મદિવસ છે, તેની માટે આપણે પાંચમા ધોરણ, બીજા ધોરણના છોકરાને શીખવાડે. આજે આપણે નાના ભૂલકાને શીખવાડશું. હજુ પહેલા ધોરણમાં આવ્યો નથી, હજુ આંગણવાડીમાં જ છે. તો એને આપણે આજે કક્કો શીખડાવશું. કક્કો બોલશું ને? તો બોલો, ક કમળનો ક.
કમરનો.
આવડે છે કક્કો? કેટલો આવડે છે બોલીને મને બતાય.
મંડા.
તો હું તને શીખડાવું. ચા. ક કમળનો ક,
કમરનો.
ખ ખલનો ખ. પણ બેન આમ તો જો. ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ. છત્રી ક્યારે ઓઢે છે તું?
છત્રીનો.
જ ચમરૂખનો જ, જ ઝબલાનો જ, ટ ટપાલીનો ટ. ટપાલી જોયા હે ને? ઠ ઠળિયાનો ઠ, ડ ડગલાનો ડ, ઢ ઢગલાનો ઢ.